હાલો મિત્રો, રામ રામ ને સીતારામ. આવી ગયા આપણે મોમાઈ મોરા મોમાઈ માતાજીના દર્શન કરવા. તો હાલો તમને મોમાઈ માતાજીના દર્શન કરાવું મિત્રો. તો આ છે મંદિર મોમાઈ મોરા. તો હાલો મિત્રો, આ છે મોમાઈમાનું મંદિર, મોરાગઢ ધામ, મોમાઈ મોરા માનું મંદિર. હાલો તમને બતાવી દઉં મોમાઈમાનું મંદિર, મોરાગઢ ધામ. અહીંયા આપણે નવા મંદિરે. ત્યાં સુધી મારા નવા વ્લોગમાં બનાવી રહ્યો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય મોમાઈમાં. હલો, આ છે દુકાનો ફર્નિચરની. કોઈ માતાજીની છબીઓ મળે, કોઈ ચૂંદડી લઈ આવે. અમે ગયા હતા જે આજ માતાજીની એક છબી લીધી, એક ચૂંદડી લીધી. બહુ મજા પડી ગઈ આજ તો માતાજીના દર્શન કરીને મોજ આવી ગઈ. જય માતાજી.
ઉપરને હા પર અહીંયા નથી હા હા કરાવે ને લેવી છે, લેવી નહીં. કેટલા આ કીધું જા કીધું તો તો લઈ આવ્યો. સારું કુંડળ હે હે હા તો કૂપન નથી હું જા જડશે ખરીદી થઈ તો અસલ.
રામ રામ.
આ તે કર્યા તે.